જય દ્વારકાધીશ મિત્રો, અને જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. તો મિત્રો, કેમ છે બધા? મજામાં? તો આપણી ચેનલમાં આપનું તમારું સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રહીશું મમ્મી પપ્પાનો રિવ્યુ, તે આજે આ બ્લોગમાં આપણે લઈશું. તો ચાલો જઈએ પેલા મમ્મી પપ્પાની ત્યાં. તો મિત્રો, અમારી મમ્મી છે. મમ્મી, શું બોલશો તમે?
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે શું બનાવી રહ્યા છો તમે?
ચા બનાવી રહ્યા છો. સવાર સવારમાં તો ચા જ હોય પીવાની.
તો મિત્રો, કોને કોને ચા પી લીધી કોમેન્ટ કરી દેજો. અને પપ્પા બહાર ગયા છે, તો એનો આપણે હું કોલેજેથી આવું ત્યાર પછી આપણે એનો રિવ્યુ લેશું. તો ચાલો જઈએ હવે કોલેજે. પહેલા તો ભગવાનના દર્શન કરી લઈએ. ચાલો. તો મિત્રો, આપણે દીવો કરી નાખ્યો છે અને ચાલો હવે પગે લાગીને હવે સીધા જઈએ કોલેજે. તો મિત્રો, નીકળી ગયો છું કોલેજે. તો ચાલો જઈએ પહેલાં તો સીધા કોલેજે. આજે પરીક્ષા પણ છે. પરીક્ષા આવે ને કંટાળો આવે. તો કોને પરીક્ષા નથી ગમતી તે કોમેન્ટ કરજો. ઓકે, તો મિત્રો, પહોંચી ગયા છીએ કોલેજે અને આ કોલેજ છે અમારી. આ કોલેજનું શું નામ છે તે?
તો મિત્રો, બે લેક્ચર પૂરા કરીને આવી ગયા છીએ લેબમાં અને આજે પ્રેક્ટિકલ બહુ બધું ભેગું થયું છે, તો ચાલો કરી નાખીએ પ્રેક્ટિકલ. ને આ છે મારી લેબ.
ફાઇનલી મિત્રો, 4 કલાકની આપણે કોલેજ પૂરી કરીને હવે જઈ રહ્યા છીએ ઘરે અને અહીંયાથી આપણે જવાનું છે ઘરે. ચલો મળીએ ઘરે. અને હા, એ એક વાત કરી દઉં કે આપણે પાછો કાલે પણ ટ્રાવેલનો વ્લોગ આવવાનો છે. તે ક્યાં જવાનું છે તે કાલ સવારે કહીશ. તો બન્યા રહો મારા ચેનલમાં અને મારા વ્લોગમાં અને શોર્ટ્સ જોયા કરો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, શાંતિથી આપણે જમી લીધું છે અને આજે જમવામાં હતો અડદની દાળ, ભાખરી અને ભીંડાનો સંભારો અને ગોળ. તો તમે શું જમ્યા તે કોમેન્ટ જરૂરથી કરજો. તો હવે આપણે આરામ કરી લઈએ અને પછી મળીએ 5-6 વાગે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હું ઉઠી ગયો છું અને ત્યાં તો પપ્પા પણ આવી ગયા છે. તો એ ગયા તા બહાર. તો ચાલો આપણે એનો રિવ્યુ લઈએ. તો પપ્પા, ક્યાં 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 ગયા હતા તમે સવારે?
સવારમાં જય દ્વારકાધીશ, જય સિયારામ, જય મહાદેવ, જય મહાદેવ. સવારમાં આજે થોડું જરૂરી કામકાજ હતું એટલે વહેલો 7:30 વાગે અહીંથી ઘરેથી નીકળ્યો હતો જવા માટે અને અડધો કલાક જેવું કામ પૂર્ણ કરી અને પરત પાછો ઘરે આવ્યો હતો.
મિત્રો, આજનો વ્લોગ આજે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો બધાને જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો ભૂલતા નહીં લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું. તો બધાને ટાટા, બાય બાય.